લાઈટો ઘર એવું હોય તો સુધરી જાય.
તારું નામ શું છે?
બોલ.
ઉર્મિલા.
ઉર્મિલા.
અચ્છા, તો ભણે છે?
ના.
તો ત- તારે ભણવું નહીં?
ભણવાનું.
સાહેબ ના આયા દોયા આવવાનું શું ભણ પાણી વાનું.
તારે બધાને જોડે ભણવું નહીં? ના, પણ એને તારે ભણવું પડે નહીં? તારે હવે બધા છોકરાઓ સ્કૂલમાં જાય છે, એમ કઈ ભાઈ મોટું ઓફિસર બોફિસર નહીં થવાનું? આવા મોટા બંગલામાં નથી? હા.
જવાનું
અત્યારે તો
કે
કે મમ્મી નહીં.
સુધરી જાય સાહેબ.
સાહેબ, સાહેબ કઈ સગવડ જ કોઈ નહીં, હું ભણીએ કઈ.
અત્યારે તમે સુધારો કરો તો પછી આ છોકરા સુધરી જ જવાના હે ને.
હા હા,
હમ.
હા, તમે સુધારો કરો એટલે છોકરા સુધરી જાય. અમારા જેવો મનખો ના રહે એમનો.
સુધરી જાય. એ
હમ.
હા, આવડાવડા છોકરા પાસે આ આરે જો આવડાવડા છોકરા સુધરી જાય.
બચારાને હારે જાય ને આગળ વધન બધું કરે, પણ કઈ સગવડ જ નહીં તો પછી છોકરા શું કરે કયો?
હમ.
આ તારી લકે અમારા જેવું સુધારો ના કરે તો અમારા જેવું હેડ્યું જાય એમ નહીં.
હમ.
હા હા, એમનું જીવન એવું જાય.
હા, અને તમે આટલી લાઈટો ચકલીઓ એવું લઈ આલો તો અમારા છોકરા સુધરી જાય અને હારો મેં જાય.
અને જીવન જરૂરિયાતનું એમને જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરી થાય તો કંઈક માણસ આગળ વિચારી શકે, પણ એ પૂરી જ ના થાય ત્યાં સુધી તો શું લોકો વિચારી શકે?
હા હા હા, બધા તો આના સાહેબ. હા, તો આના એટલે પક્ષ.
અમારે સાહેબ આ રેત લાયો.
હા, લાઈટો ઘર એવું હોય તો સુધરી જાય.
તારું નામ શું છે?
બોલ.
ઉર્મિલા.
ઉર્મિલા.
અચ્છા, તો ભણે છે?
ના.
તો ત- તારે ભણવું નહીં?
ભણવાનું.
સાહેબ ના આયા દોયા આવવાનું શું ભણ પાણી વાનું.
તારે બધાને જોડે ભણવું નહીં? ના, પણ એને તારે ભણવું પડે નહીં? તારે હવે બધા છોકરાઓ સ્કૂલમાં જાય છે, એમ કઈ ભાઈ મોટું ઓફિસર બોફિસર નહીં થવાનું? આવા મોટા બંગલામાં નથી? હા.
જવાનું કે મમ્મી નહીં.
અત્યારે તો સુધરી જાય સાહેબ.
કે સાહેબ, સાહેબ કઈ સગવડ જ કોઈ નહીં, હું ભણીએ કઈ.
અત્યારે તમે સુધારો કરો તો પછી આ છોકરા સુધરી જ જવાના હે ને.
હા હા,
હમ.
હા, તમે સુધારો કરો એટલે છોકરા સુધરી જાય. અમારા જેવો મનખો ના રહે એમનો.
સુધરી જાય. એ
હમ.
હા, આવડાવડા છોકરા પાસે આ આરે જો આવડાવડા છોકરા સુધરી જાય.
બચારાને હારે જાય ને આગળ વધન બધું કરે, પણ કઈ સગવડ જ નહીં તો પછી છોકરા શું કરે કયો?
હમ.
આ તારી લકે અમારા જેવું સુધારો ના કરે તો અમારા જેવું હેડ્યું જાય એમ નહીં.
હમ.
હા હા, એમનું જીવન એવું જાય.
હા, અને તમે આટલી લાઈટો ચકલીઓ એવું લઈ આલો તો અમારા છોકરા સુધરી જાય અને હારો મેં જાય.
અને જીવન જરૂરિયાતનું એમને જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરી થાય તો કંઈક માણસ આગળ વિચારી શકે, પણ એ પૂરી જ ના થાય ત્યાં સુધી તો શું લોકો વિચારી શકે?
હા હા હા, બધા તો આના સાહેબ. હા, તો આના એટલે પક્ષ.
અમારે સાહેબ આ રેત લાયો.
હા.